આ મારી વહુ હવાની દેખાતી ને મારી શા જયા કમાડ બમાડ બધું બંધ કરી. લે આવી, શું આવી?
શું આ હું મહણિયા નકરા ખાટલા તોડે છે?
તો શું કરવું, કામ બધું બંધ છે.
એ તને ખબર ન પડે કે આ સો મહિનેથી બાથરૂમ વિનાની શું તું સંડાસ જવાનું મને બાથરૂમ બનાવી દે.
પણ તારા બાપ પૈસા તો હોવા જોઈએ ને. અને આમ જો બાથરૂમ કઈ તાત્કાલિક ન બની જાય, એક બે મહિના થાય.
મારે કાંઈ સાંભળવું નથી, તું ગામમાં જા, ગમે ત્યાંથી મજૂર ગોત્યા ને બાથરૂમ કાંઈ કા બનાવું, જેના ને તેના વાડા ઉપર સંડાસ જવા જાઉં છું.
તે અત્યારે મજૂર ન જડે, ન બને.
અરે જાસ કે ઢીકો ઠોકું.
પણ થોડાક દી હે ને આમ જો ડબલું લઈને આપણી વાડી બાજ વહી જવાય. આ તારો ડો બે મહિના થાય બનતા બાથરૂમ,
મારે સાંભળવું નથી, આ મહણિયા કૂતરા વાયા થાય છે, તું ઊભો થા ને,
પણ મજૂર ન જડે અત્યારે ગામમાં.
ઊભો થા, હામું બોલ એમ કહું જા જા હવે નકરા ખાટલા તોડવા છે.
જાઓ જાઓ જાઓ. પણ
મહણિયા પાણી ના આવી કીધું ની જ્યાં અમે ડબલા લઈને રખડું છું, તને ખબર નથી પડતી? હવે તો બાથરૂમ ન બનાવે ને ત્યાં સુધી ખાટલા એથી ન ઉતરું. એને નહીં ખબર હોય કે આ કોણ ભટકાણી મને. આઈ ના બેવું મહેન્દ્રા.
આ બાપના માં ટપુડે ગાડી લીધી છે ને, ધ્યાન મારે રાખવાનું. બોલો, અહીંયા કોક તેદી બે ધોકા મારીને બોલો કાચ ફોડી ગયા. આવું કોણ હોય એના બાપ? એ કોક દેખાવ.
ગોબર, એટલે આ થોડું કામ હતું.
હા, શું બોલો ને?
એમાં એવું છે, મારી વહુને છે ને હંગવા જવાનું બાથરૂમ બનાવવું છે, પણ મજૂર ગામમાં જડતા નથી.
હા હા,
તારા ધ્યાનમાં છે કોઈ?
તો હું મજૂર જેવો તમને દેખાવ છું?
એટલે આ તારું નથી કેતો, તને પૂછું છું કે તારા ધ્યાનમાં કોઈ હે?
હે છે એવું છે એમ ને?
હા
આમ જો પેલું હામી ઓયડી દેખાય?
બોલી.
હા, અહીંયા સને એક મસ્ત માણા રહે છે, તમારું કામ કરે એક નંબર.
હા હમ હે, એટલે આમ આવડે છે ને કાકા, પછી બાથરૂમમાં હંગવા જાય માથે પડે એવું ન બને.
હા, એ ના ના, પાવરફુલ માણસ છે, પાવર બધું આવડે બધું.
હે, દાડી બાડી માપેલી છે, કેવી લી છે?
એ તો ભાઈ એને પૂછવું પડે તમારે.
એ તો હું વહીવટ કરી લે હાલ ને.
બાકી આમ જો તમારું કામ છે ને આમ ચોખ્ખું કરે પછી.
એમ કાંઈ વાંધો નહીં, સારું કર્યું તે મને સિંધુ કાકા આખા ગામમાં ઘૂમરે સીડ્યો.
હા હા, તમ તાર જાઓ.
ભલે હાલ.
હા, સારો માણસ તમ તાર. હા, ઈ ઓયડી રહી ઈ જ.
એ પોપટ, તારે પેલા મકાનનું કામ ચાલુ કરવું છે તો આવું કામ હે મને બે માણા હે ને જોતા રાખ ને બાપા, હો ઓછા દીજે હે. સારું તો કાંઈ બીજું શું, તારે માણા આવતા હોય તો.
શું કીધું?
મારો દીકરો કે તમને જોતા જ નથી.
એ ભાઈ, એ તમે ઓલા કડિયા કામ કરો ઈ
હા, તમને કોઈ કીધું?
કીધું હોય તો એ તો આયા હોય ને. એ
હા, જો આખા ગામમાં વન નંબર કર્યો જ હું.
હા, તે મારે છે ને એક હંગવા જવાનું બાથરૂમ બનાવવું, બનાવી દીશો?
ખાલી બાથરૂમ જ
હા,
બાથરૂમ ઉતર ઉપર જવું છે કે દાડી ઉપર?
ના ના, દાડી માથે.
દાડી માથે તો દાદાજી થાય છે.
હા, હે એવું કેમ?
નહીં તો આમાં એવું હોય, ઉતર ઉપર જલ્દી પતે.
એટલે ભાઈ તારે જે એને રાખવું હોય ને એ રાખી લીજે, બરોબર? તું બાથરૂમ બનાવી દે, મારી વહુ અહીંયા પડી જઈશ.
દાડીએ રાખો, એમાં અમારે ફાયદો અને તમારે ફાયદો. હે હા,
હા તો હાલ ઊભો થઈ જા, અત્યારે જવાનું જ છે ને ચાલુ જ કરવાનું કામ તાત્કાલિક.
તાત્કાલિક થાય ઉભી. લે બકડિયું પાવડો લે.
હાલો, અને આમ જો કામ સોલિડ થવું જોઈએ, બરોબર?
હા, કામમાં કાંઈ ઘટશે નહીં, પણ ઉપાડમાં ઉતાવળ રાખજો.
હા ઈ હાલ ને થઈ રહ્યું છે બધું.
હાલો લાય પાવડો લાય તું
આઈન પા જવાનું હે, ઈન પા નહીં.
શેઠ. હાલો ની ઘરે જઈને કહીશ, ઘરે જઈને પાવડો એ ખાજો નથી ને એટલે.
હા હાલ.
હાલ
આ મહણીયો ગયો અહીંયા ન્યા રહ્યો. હવે તો બેઠા બેઠા ઝોલા આવે છે. શું કરું? આ ક્યારે આવશે? હવે તો ભૂખીને તરસી બે બેન થાકી રહી.
એ ઝોલા નથી ખાવા. જો આ બે મજૂર લઈને આવ્યો છું, આમ જો બાથરૂમ સાકા જેવું બનાવ્યું છે.
શું કરવાનું છે?
એ પેલા નીંદરમાંથી બહાર આય, બાથરૂમ બનાવવા તારા બાપ મજૂર લઈ આવ્યો.
ઠેક આ મજૂર લાય. હા હા તે હાલો, હું કહું અહીંયા બનાવવાના છે.
હા હા, એ તો મને ખબર એટલે તને જગાડવા જ આયા હતા, પણ આમ જો જોઈ લે, આમાં કઈ ઘટે એવું નથી ને. વળી તું કહીશ કે કારો મજૂર લાયા, ધોરો મજૂર લાયા.
એ મારે ત્યાં મજૂર હારે ફેરા ફરવા છે, કામ કરે એટલે ઘણું.
હા એ વાત હાચી. હા હાલે હાલે, બતાવું તને ક્યાં બનાવ.
પણ શેઠ પૈસાનો વહીવટ તો નહીં. અરે
એ મારી આવી
શેઠ જરીક પાંચસો હજાર દો ને, આ એક પાવડો જરીક દો ને.
આવડો આવડો મારી પાસે પીડ્યો છે, તમને અત્યારે લેવાના જાવ હો.
એ
હા, કામ બામ કરજો હો થોડી. એ હા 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 હાલો બતાવો.
હાલ હાલ ક્યાં બનાવવાનું?
હાલો.
વિચારું નથી, મને ખબર જ છે અહીંયા જ બનાવવાનું છે. જો આમ જો, અહીંથી આવડું મોટું બનાવજો, હું કઈ ખમાઈ જાવ એવડું.
જો હું તમને કહી દઉં, ચાર ને સાત ફૂટ આમ લાંબુ થશે.
એ પણ તારો બાપ પટ્ટી વિના કેમ ખબર પડે હાથ?
એ શેઠ આ પટ્ટી જ છે મારી.
હે
હા, આ તમારું કામ છે કે મારું કામ છે?
હા, એ વાત સાચી.
અને આમ
હા તો બોલી જા, વસ્તુ કેટલી જોઈશે? હાલ
આઠ ફેરા છે ને બેલાના.
આઠ ફેરા?
હા આઠ.
તારા આઠ ફેરા નાખે શું કરવા છે?
એ ના ના ભૂલી ગયો, એક ફેરો એક ફેરો.
તો હા તો ભલે
અને ત્રણ રેતીના ટ્રેક્ટર.
ત્રણ ટ્રેક્ટર.
એ ના ના એક એક એક.
હા હા
આ ભૂલાઈ જાય છે મને, મકાનનો માપ આવી જાય, સમજાય છે?
હા આ બાથરૂમ બનાવવાનું જોઈએ, પાછ બે માર ત્રણ માર કરી નાખતો ને ઉપરા ઉપર.
ના ના ના.
હા
અને સાંભળો શેઠ, એક બે એક હજાર રૂપિયા દો ને.
હું લેવા?
આ તો શું આડા હવરા જોતા હોય ને આમ છોકરા.
તે તારું બાપ આડા હવરું વસ્તુ બધું એમે લાવશું, તારે ખાલી કામ જ કરવાનું છે.
પણ લપ ન કરો ને, દ્યો ને, કામ તો સારું કરે ને.
પણ અત્યારથી પૈસા એને શું કરવા ભાગી જશે તારા બાપ તો કામ કર્યા વિના?
એમ થોડાક જાય, છોકરો જોયામાં સારો લાગે છે મને.
ના શેઠાણી બહુ સારા.
હા
હાલે આ બે રૂપિયા અત્યારે રાખ, સાજા નથી ઉપાડીને આવી પછી દઈશ.
ભાઈ હતો ભાઈ. હે
અને હા ભર મારા હામું જો બાથરૂમ ને હું હમાઈ જાઉં ને એવડું બનાવવાનું હો.
હા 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 શેઠાણી.
હા
એ તારું બાપ હાથ ફૂટ નું એટલે તું હમાય જ જા.
તો તમને ન ખબર પડે, તમે મુંગા રહ્યો.
એ ઈ શું કરે તું ડોફા અહીંયા માપ લે ને મારી બહેનો હું માપ લે.
એ હા ભર કામ મંડો કરવા, આમ ચા પાણી બનાવતા હો, અને કામ હરખું કરજો
એ હા,
હા હા
હો. થોડી
એ હા. શેઠ હાવ શીકણો મુઓ કા?
હજારનો કંદુશો નીકળ્યો.
એ શું?
હું શું કહું છું,
હા.
બસો રૂપિયા આપ્યા. હે
હમ બસો રૂપિયા સંપલ તો આવી જશે. આમ થાય તમારે સંપલ તૂટી ગયા.
અહીંથી આમ સટકી દેવી હો હો પાક પાલ નીચે આવવાનું એટલે નો કામ કરાય કરાય. હે
પણ એ થોડાક પૈસા નહીં દે બધા?
નહીં દે શીકણીના મુઆ સાલ નીકળ, ભલે એવડે કરવું હોય કરે.
હાલો.
અને સાંભળ, જો બાથરૂમ નું કામ ચાલુ થઈ ગયું છે એટલે મજૂરને છે નામ ઓછું ન લાગે ને એવું નહીં કરવાનું, ચા પાણી ટાઈમે ટાઈમે દી આવે.
હા કાંઈ કાંઈ સા બને નાખવા. આમ જો હું તમને કહું છું, મજૂરને સા પાણી માવા બાવા દેવી ને તો કામ સારું કરે.
હા એટલે ચા પાણી મા બાપ દેવાના, પછી કઈ ખાવા ન દેવાનું હોય.
એ તમે મુંગાઈ રહ્યો, આ સવા પડે, હું સા બનાવું છું કાંઈ કાંઈ.
હા અહીં કઈ તાર માસી છોકરા નથી વાતું કરે.
આ તો મેં હવે સા બનાવી જ છે, ગરમ જ છે. મજૂરને ક્યાં કાંઈ ખબર પડે એમ છે. લાઈન પી દઉં, મારે બનાવો ને લાય કાંઈ કાંઈ પી દઉં.
ઘેરની ટીકડી પીવી જોઈશે ની મને નીંદર ના આવતી.
એ હું નથી મહણિયા, ઊભો થા.
બોલ
અને કાંઈ કા મજૂરને સા પાવા હાલા નકરી.
દે દે આડારી દે. અરે એની માના શાઈ ગયા આવડા બે. હે એટલે આમ ખૂણા ખાસ કામાય છે દેખાતા ના.
આ મહણિયા દારૂડિયા તો નતા ને?
તે તારા બાપ દારૂડિયા જ હતા, મને એવા જ લાગતા હતા. તું ઉપડી હાલી હતી ઝટ બાથરૂમ બનાવો બાથરૂમ બનાવો, અને બે હજાર રૂપિયા આપો બે હજાર. હારું મેં તો બસો દીધા ને બે બે હજાર લઈ જા. તને તારી મને કઈ ખબર જ ન પડતી, ખબર જ ન.
પણ મને શું છે પણ
ઉપાડો લીધો તો ઝટ બાથરૂમ બનાવો બાથરૂમ બનાવો. હંજી લે હવે હંજી લે,
મહણિયા બાથરૂમ તો જોયે જ ને. એક કરશો ઠોકે હામું બોલ્યો તો હાલ કરે.
ઘર ભેગી નહીં થા.